હાલો મિત્રો, હું છું hitesh Makwana. આજે તારીખ આઠ નવેમ્બર બે હજાર પચીસના શનિવાર. તો આજે મેં તમને ભાવ જણાવીશ તારીખ સાત નવેમ્બર બે હજાર પચીસના શુક્રવારના. તો આજે અમે તમને ગુજરાતના એક સાથે છ માર્કેટ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Gondal market yard, Rajkot market yard, Jamnagar market yard, Jasdan market yard અને હળવદ માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. ચણ્યા નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો વીસ. મેથી પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ત્રીસ રૂપિયા. અડદ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ચાલીસ. મગ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો. તુવેર નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો. ધાણા નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો. સોયાબીન સાતસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ઓગણસાઠ. લસણ ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો રૂપિયા. બાજરી ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો એકાવન. તલ સફેદ એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો પંચાવન. તલ કાળા બે હજાર છસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર એકસો રૂપિયા. ઘઉં લોકવન ચારસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ત્રીસ રૂપિયા. ઘઉં ટુકડા ચારસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને દસ રૂપિયા. મગફળી આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો એંસી. કપાસ એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો. જીરું ત્રણ હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર આઠસો ને દસ રૂપિયા. આ હતા જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં વાત કરીશું રાયડો એક હજાર પાંચસો ઓગણપચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો છન્નું.
ગુવારગમ સાતસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો એકોતેર. એરંડા એક હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ચાર. અડદ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો સાઠ રૂપિયા. અજમા આઠસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો. વરિયાળી એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો છન્નું. તલ સફેદ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો બ્યાસી. મગફળી નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો બ્યાસી. કપાસ એક હજાર એકસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો છત્રીસ. જીરું ત્રણ હજાર ત્રણસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર આઠસો અઠ્યાવીસ. આ હતા હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશ એવી જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. રાયડો એક હજાર પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બે બસો ત્યાસી. શેણ્યા નવસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો સત્યાવીસ. અડદ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ત્રીસ રૂપિયા. મગ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પંદર. તુવેર એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પાંત્રીસ. ધાણા એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પંચાણું. અજમા એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર નવસો. લસણ ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પચીસ. ડુંગળી લાલ એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એકસો પચાસ. મરચાં સૂકા છસો પંચાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર છસો. બાજરી ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો બોતેર. તલ સફેદ નવસો પિસ્તાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો.
ઘઉં ટુકડા ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો બોતેર. મગફળી આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ચાલીસ. કપાસ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો પંદર રૂપિયા. જીરું ત્રણ હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર આઠસો પચીસ રૂપિયા. આ હતા જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ Rajkot માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડિયો નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એંસી. એરંડા એક હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ત્રાણું. શેણ્યા નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો વીસ રૂપિયા. શેણ્યા સફેદ એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો. તુવેર એક હજાર એકસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો. અડદ નવસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ત્રીસ. મગ નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો વીસ. વાલ દેશી સાતસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો અગિયાર. સોળી એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પંદર રૂપિયા. વટાણા એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો. રાજમા એક હજાર પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પંચોતેર. સોયાબીન આઠસો ત્રણ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો એંસી રૂપિયા. મેથી એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો અઠ્યોતેર. ઈસબગુલ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો સિત્તેર. ગુવાર ગમ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો સાઠ રૂપિયા. રજકો છ હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠ હજાર પાંચસો ત્રીસ. તલ સફેદ એક હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો પચાસ રૂપિયા. તલ કાળા ત્રણ હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર આઠસો નેવું રૂપિયા. લસણ ચારસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર રૂપિયા પૂરા. ડુંગળી લાલ સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો ને ચાલીસ રૂપિયા.
ધાણા એક હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પંચાવન. અજમા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો રૂપિયા. વરિયાળી એક હજાર બ્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એકત્રીસ. મરચાં સૂકા એક હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર પચાસ. જુવાર સફેદ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને ચોત્રીસ રૂપિયા. બાજરી ત્રણસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો સિત્તેર. ઘઉં લોકવન પાંચસો અઢાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો સુડતાલીસ રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો ચોવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો પચાસ રૂપિયા. મગફળી આઠસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પચાસ. કપાસ એક હજાર ત્રણસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પંદર. જીરું ત્રણ હજાર ચારસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર આઠસો પચાસ રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા એક હજાર બસો એકતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકત્રીસ. એરંડા એક હજાર બસો એકાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકવીસ. સૈણ્યા નવસો છોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો એકવીસ. ચણ્યા સફેદ એક હજાર છન્નું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો એકોતેર. મગ સાતસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો એકત્રીસ. વાલ દેશી પાંચસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકતાલીસ. અડદ આઠસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એકોતેર. સોળી ચારસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો એકાણું. તુવેર નવસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકાસી. સોયાબીન સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો એકાવન રૂપિયા. મેથી છસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકતાલીસ. વટાણા એક હજાર બસો એકાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો એકાવન.
તલ સફેદ એક હજાર બસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો એક. લસણ ચારસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો એકાણું રૂપિયા. ડુંગળી લાલ એકોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો ને એકોતેર રૂપિયા. ધાણા નવસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો એકવીસ. મકાઈ ત્રણસો એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો અગિયાર રૂપિયા. જુવાર પાંચસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો એકાવન રૂપિયા. બાજરો ત્રણસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો એકતાલીસ રૂપિયા. ઘઉં લોકવન પાંચસો સોળ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ચોસઠ રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને છવ્વીસ રૂપિયા. મગફળી છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો અગિયાર રૂપિયા. મગફળી છાસઠ નંબર આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકવીસ. કપાસ એક હજાર એકસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એકતાલીસ. જીરું બે હજાર પાંચસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર આઠસો એક્યાસી. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડિયો એક હજાર બસો ચોરાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો સન્નું. સુવાદાણા એક હજાર ત્રણસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો બાવન. ઈસબગુલ એક હજાર નવસો એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પંદર. અજમા નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર છસો પચાસ રૂપિયા. તલ સફેદ એક હજાર ચારસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ત્રણસો. વરિયાળી એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર પાંચસો. જીરું ત્રણ હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર બસો બાસઠ રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે છ માર્કેટના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપનો આભાર અને ધન્યવાદ.